હેલો, કેમ છો બધા? બધાને મારા જય શ્રી કૃષ્ણ. અને જે જે પણ મારા નવા સબસ્ક્રાઈબર હોય તેને પણ મારા જય શ્રી કૃષ્ણ. તમને મારી ચેનલ કેવી લાગે છે મિત્રો, એ પ્લીઝ કોમેન્ટમાં જણાવજો. તમારે શું નવું નવું જાણવું છે તે પણ મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો, જેથી કરીને હું તમને મારી ચેનલમાં તમને ઉપયોગી થાય તેવા વિડીયો હું મૂકી શકું મિત્રો. તો મિત્રો, આજે હું લઈને આવી છું, જે જે પણ મારી ચેનલમાં નવા છે તે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશે. તો ફ્રેન્ડ્સ, આ ગુજરાતમાં શાળા વિભાગમાં વિવિધ ભરતીઓની પ્રક્રિયાઓ ચાલી રહી છે મિત્રો, અને ચાલવા જઈ રહી છે. જેમ કે અત્યારે જ્ઞાન સહાયકની ભરતી જે છે એની પ્રક્રિયા ચાલુ છે, એના ઓનલાઈન અરજી ફોર્મ ચાલુ છે. હવે એ પ્રક્રિયા પસંદગી પ્રક્રિયા પૂરી થશે પછી જ મિત્રો મને એવું લાગી રહ્યું છે કે સરકારી કાયમી ભરતીની પ્રક્રિયા ચાલુ થશે મિત્રો. હવે એવી જ રીતે હું લઈને આવી છું સરકારી અને બિન સરકારી માધ્યમિક શાળામાં આચાર્યની ભરતી માટેની હું જાહેરાત લઈને આવી છું મિત્રો. જે જે પણ આમાં લાયકાત યોગ્યતા ધરાવતા હોય તે આમાં જઈ શકે છે ફ્રેન્ડ્સ. તો ચાલો આજનો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, ચાલો આજનો વિડીયો પૂરું જોવાનું ચૂકશો નહીં. ગુજરાત રાજ્ય અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા આચાર્ય ભરતી માટેની પસંદગી સમિતિ, કમિશનર શાળાઓની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, બીજો માળ, સેક્ટર ઓગણીસ, ગાંધીનગર છે. બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યોની પસંદગી અંગેની જાહેરાત આવી છે મિત્રો. તમે જોઈ શકો છો, આ એડમાં આપેલું છે, ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ ગાંધીનગરના પચીસ સાત બે હજાર સત્તાવનના ઠરાવ મુજબ આપેલું છે. જાહેરનામું ક્રમાંક આપેલા છે. આઠ અગિયાર બે હજાર અઢારના ઠરાવથી સરકારશ્રીના સ્થાયી ઠરાવો જોગવાઈઓ અન્વયે રાજ્યની શિક્ષણ વિભાગની હસ્તક બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં આચાર્યોની ખાલી પડેલી જગ્યામાં મેરિટના ધોરણે અને રાજ્ય સરકારના સ્થાયી ઠરાવો મુજબ શૈક્ષણિક અને વ્યાવસાયિક લાયકાત તેમજ સ્થિતિ અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ જાહેરાત અન્વયે ઓનલાઈન અરજી કરતા પહેલા જાહેરાતની સામાન્ય જોગવાઈઓ અને ઓનલાઈન અરજી કરવાની અને અરજી ફી ભરવાની રીત વિગતવાર સૂચનાઓ આચાર્યની ભરતીની website S H T T P dot G S E R C dot in પર જોવા વિનંતી છે. ત્યારબાદ જ ઉમેદવારે અરજી કરવાની રહેશે. મિત્રો, તમારે ઓનલાઈન અરજીની ફોર્મની ફી શું છે, દરેકે દરેક ડિટેલ પહેલા તો તમારે સંપૂર્ણ વાંચી લેવાની છે અને ત્યારબાદ જ તમારે અરજી કરવાની રહેશે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા વર્ષ બે હજાર બારમાં લેવાયેલ એચ મેટની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ અને નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી આચાર્યની જગ્યા માટે ઓનલાઈન અરજી કરી શકશે. સોરી, જગ્યા માટે વેબસાઇટ આપેલી છે, એચટીટીપી જીએસઈઆરસી ઇન પર મૂકવામાં આવેલ તમામ સૂચનાઓ અભ્યાસક્રમ પાંચ આઠ બે હજાર ચોવીસથી સત્તર આઠ બે હજાર ચોવીસ કલાક સુધી ફક્ત ઓનલાઈન અરજી કરી શકશે. ઓનલાઈન અરજી કર્યા બાદ ઉમેદવારે અરજી પત્રકમાં ભરેલ વિગતો પૂરતી ખરાઈ બાદ જ અરજીને સબમિટ કરવાની રહેશે. પહેલા તમે અરજી કરી દીધી, ઓનલાઈન ફોર્મ ભરી દીધું, પણ પહેલા એકવાર તમારે સેવ કરીને તમારે ચેક કરવાનું છે. જો એમાં કંઈ પણ ભૂલ જાગતી હોય તો તમારે પાછું સુધારી લેવાનું છે અને સુધારીને પછી જ તમારે સબમિટ કરવાનું રહેશે મિત્રો. પછી છે જાહેરાત સંબંધી વિગતવાર જાણકારી, સૂચનાઓ બધી આ વેબસાઇટ પર મૂકવામાં આવશે. તેમજ ભરતી સંબંધિત તમામ સૂચનાઓ અને વિગતો વખતો વખત વેબસાઇટ પર અપલોડ કરવામાં આવશે. ઉમેદવારોએ અરજી કર્યા બાદ નિયમિત રીતે એ વેબસાઇટની ચકાસણી કરવાની રહેશે. વેબસાઇટ પર મૂકેલ કોઈ પણ સૂચના વિગતથી અવગત ન થનાર ઉમેદવાર ભરતીની કોઈ પણ તબક્કે સામેલ નહીં થઈ શકે. સંપૂર્ણ જવાબદારી ઉમેદવારની જ રહેશે. મૌખિક રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવશે. લેખિત કે મૌખિક રજૂઆતને ધ્યાનમાં લેવામાં નહીં આવે. ફક્ત ને ફક્ત ઓનલાઈન અરજી કરી હશે તે જ ધ્યાનમાં લેવામાં આવશે મિત્રો. જોઈ શકો છો અહીંયા. તો મિત્રો, આચાર્યની ભરતી પણ આવી છે, તો જલ્દી જલ્દીથી ફોર્મ ભરી દો. તો મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.